વર્તમાન સમયમાં જ્યારે દેશમાં જ્ઞાતિ, જાતિ અને ધર્મના નામે વૈમનસ્યની ઘટનાઓ અવારનવાર સામે આવતી હોય છે, ત્યારે મહેસાણાના નાગલપુર કસ્બા વિસ્તારમાંથી કોમી એકતા અને ભાઈચારાના અતૂટ સંબંધોની એક હૃદયસ્પર્શી ઘટના સામે આવી છે. અહીં એક હિન્દુ ભાઈએ પોતાની મુસ્લિમ ધર્મની બહેનના સંતાનોના લગ્નમાં લાખો રૂપિયાનું મામેરું ભરી સમાજમાં માનવતાનો સંદેશ પ્રસરાવ્યો છે. આ કહાની કોઈ ફિલ્મી પટકથા જેવી લાગે, પરંતુ તે મહેસાણાના કસ્બામાં વાસ્તવિક સ્વરૂપે જોવા મળી છે. આશરે 25 વર્ષ અગાઉ મજૂરી કામ કરતા મહેસાણાના સુલતાના બીબી અને વડોસણ ગામના સુરતાનજી ઠાકોર વચ્ચે પરિચય થયો. મજૂરી કરતા કરતા તેમની વચ્ચે ભાઈ બહેનનો એક પવિત્ર અને અતૂટ સંબંધ બંધાયો. સંબંધ માત્ર નામ પૂરતો જ મર્યાદિત ન રહ્યો, પરંતુ સમય જતાં વધુ મજબૂત બન્યો. તાજેતરમાં સુલતાના બીબીના પુત્ર અરમાન અને તેની પુત્રીના લગ્ન પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે સુલતાનજી ઠાકુરે પોતાની ધર્મબહેન પ્રત્યેની ફરજ અદા કરતા મામા તરીકેની જવાબદારી સ્વીકારી. સુલતાના બીબીના પોતાના સગા ભાઈઓ હોવા છતાં સુલતાનજીએ આગળ આવી 1,01,000 રૂપિયાની રોકડ રકમ આપી મામેરું કર્યું. હિન્દુ મુસ્લિમની અનોખી જોડીએ સાબિત કરી દીધું કે લોહીના સંબંધો કરતાં પણ લાગણી અને માનવતાના સંબંધો ક્યારેય વધુ ઊંડા હોય છે. બહેન સુલતાના બીબી અને તેમના પુત્ર અરમાને સુલતાનજી પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી, જ્યારે સુલતાનજી ઠાકુરે જણાવ્યું હતું કે ધર્મ ગમે તે હોય, પણ બહેન પ્રત્યેની ભાઈની ફરજ સૌથી મોટી છે. 25 વર્ષ જૂના પવિત્ર સંબંધે સમગ્ર પંથકમાં ચર્ચા જગાવી છે અને લોકો આ ભાઈચારાની મિસાલને બિરદાવી રહ્યા છે.
સુલતાનજી સરદારજી ઠાકોર, ગામ વડોસણ, દેદિયાસણ જીઆઈડીસીમાં મજૂરી કામ કરતા હતા. ત્યાંથી અમારો ભાઈબંધનો સંબંધ છે અને હું મામેરું લઈને નાગલપુરમાં આવ્યો છું અને 1,01,000 રૂપિયાનું મામેરું ભરવાનું છે અને બહુ સારું છે. અને નાગલપુર સાથ સહકાર આલ્યો અને અમારો ભાઈચારો સારામાં સારો છે.
કંકુ ચોલ્લા.
કંકુ ચોલ્લા એમને કરે, અમે કરે, બહુ સારામાં સારું છે. હું ખૂબ ખૂબ કોમી એકતા નહીં કરવાનું અને આપણે ભાઈચારા જેવું રહેવાનું, બરોબર?
કોમી એકતાને કેવી રીતના એ સંદેશ આપો.
એ સંદેશ હું આપું છું.